સુરતમાં સરસ્વતી પૂજાના નામે સ્ટેજ પર લાગ્યા ટુમકા. આનંદ પાર્ક સમાજ તેમજ મિત્ર મંડળ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આનંદ પાર્ક સોસાયટીમાં સાંસ્કૃતિક કાર્યક્રમના નામે સ્ટેજ પર ટુમકા લાગ્યા. સાર્વજનિક સરસ્વતી પૂજાના નામે યોજવામાં આવ્યો હતો કાર્યક્રમ. સરસ્વતી પૂજામાં આ પ્રકારે ડાન્સરોને બોલાવી સ્ટેજ પર ટુમકા લગાવવા કેટલા યોગ્ય? માતા સરસ્વતી વિદ્યાના દેવી છે અને એમના જ નામે ટુમકા લગાવવા કેટલું યોગ્ય? અરુણ કુશવાણ નામના આયોજક દ્વારા આ ડાન્સરોને બોલાવવામાં આવી હતી. માતા સરસ્વતીના નામના આયોજક દ્વારા આદાનોને બોલાવવામાં આવી હતી. માતા સરસ્વતના નામ પર ડાન્સના ટુમકાનો કાર્યક્રમ કેટલો યોગ્ય? હાલ આયોજકો સામે કોઈ કાર્યવાહી થાય છે કે નહીં તે જોવાનું રહ્યું. આનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. રિપોર્ટર ચેતન તરી, સુરત.